મારે ખાલી એટલું એક નાનકડી વિનંતી મુખ્યમંત્રીશ્રીને કરવાની છે કે હવે ગુજરાતમાં એક રંગમંચ બને તો એના નામ સાથે અવિનાશભાઈનું નામ જોડીએ અને પદ્મશ્રી અવિનાશ વ્યાસ રંગભુવન એવું નામ થાય તો ઉત્તમ. હું ગીત સાથે સંકળાયેલો છું. હું એક નાનકડી કવિતાનો જ પાઠ કરું કે જીવન સ્વયં છે રંગભૂમિ ને જન્મ મૃત્યુ છે એના દ્વાર, મંચ ઉપર જે આવે એણે ભજવી જવાના છે કિરદાર. લાંબા ટૂંકા હસતા રોતા પાત્ર ભજવવાના સૌએ, સ્ક્રિપ્ટ લખીને ભૂલી ગયો છે જાણે કે લેખક કિરદાર. તાળી કેરી ગૂંજથી ગૂંજતા ઓડિટોરિયમનો છે અ, અભિનય કેરો અ જેવો છે અભિમાનનો પણ છે અ, નાટકના આરંભનો અ છે અંત તણો પણ છે એ અ, અજવાળાનો અ છે એવો અંધારાનો પણ છે અ. એન્ટ્રી એક્ઝિટ નક્કી છે અહીં લાંબી વાતનો ટૂંકો સાર, સ્ક્રિપ્ટ લખીને ભૂલી ગયો છે જાણે કે લેખક કિરદાર. રંગમંચ પર રમત ચાલતી શૂન ચોકડીની જાણે, કાંઠે બેઠા હોય એમ કોઈ આટા પાટાને માણે. રાજા રાણી ગુલામ એકો ગંજી પાના પાના છે, હાથમાં કોના છે સમજો હાર જીત તો બાના છે. પેકઅપ થતા મેકઅપ ઉતરે બીજા શો માટે તૈયાર, પેકઅપ થતા મેકઅપ ઉતરે બીજા શો માટે તૈયાર. જીવન સ્વયં છે રંગભૂમિ ને જન્મ મૃત્યુ છે એના દ્વાર, સ્ક્રિપ્ટ લખીને ભૂલી ગયો છે જાણે કે લેખક કિરદાર. ને કોઈ વહેલા મોડા પડતા, કોઈ સમયસર પણ આવે, કોઈને પાર્કિંગ મળશે કે નહીં એની ચિંતા સતાવે, કોઈ શોધતા સીટ નંબર અને ડોર કીપર એ દર્શાવે, થર્ડ બેલની વાટમાં કોઈ પેટમાં પોપકોર્ન પધરાવે. આજે પ્રેક્ષક કાલે એક્ટર બદલાતા નહીં લાગે વાર, આજે પ્રેક્ષક કાલે એક્ટર બદલાતા નહીં લાગે વાર. એ પણ નાટક આ પણ નાટક ચાલ્યા કરતું સાંજ સવાર, સ્ક્રિપ્ટ લખીને ભૂલી ગયો છે જાણે કે લેખક કિરદાર.